આજે પાંચમો દિવસ છે અને ચેપ્ટરનું નામ છે જાદુઈ ધન. આ ચેપ્ટર બધાનો બહુ જ ફેવરેટ છે, કારણ કે ધનની જરૂર જીવનમાં કોને નથી પડતી? વધારે ધન બધાને જોઈતું હોય છે અને ધનના પ્રોબ્લેમ્સથી બધાને દૂર થવું હોય છે. તો આ ચેપ્ટર બહુ જ બહુ જ ઉપયોગી છે. એકદમ ઝીણવટથી સાંભળજો, જરૂર પડે તો બે ત્રણ વાર સાંભળજો, પણ તમારા જીવનમાં જાદુઈ ધનને જરૂરથી અટ્રેક્ટ કરજો. સૌથી પહેલી જ લાઈન એવી લખેલી છે કે જો તમારી પાસે ધનની કમી છે તો ધન માટે કાં તો તમે ઈર્ષા કરી છે કોઈ બીજાના ધનથી, કાં તો તમે ચિંતા કરી છે, કાં તો તમે એને ખરાબ બોલ્યા છો ધન વિશે, અથવા તો ધન માટે તમે ભયભીત છો કે ધન વપરાઈ જશે તો બીજું ક્યાંથી આવશે, અથવા તો તમે શંકાશીલ છો કે આ ધન તમારી પાસે ટકશે કે નહીં. તો આમાંથી કંઈ પણ જો તમને થતું હોય તો ધન વિશે તમારું આકર્ષણ જ ઓછું છે, ધન વિશે તમારું અટ્રેક્શન તમે યોગ્ય રીતે નથી કરી રહ્યા. એટલે આ દરેક જે શબ્દ હું બોલી એ બધા જ નેગેટિવ શબ્દો છે જો તમે ધન વિશે વિચારતા હોવ તો. આ બધા જ જે શબ્દો છે એ અત્યારે તમારી પાસે જેટલું પણ ધન છે એ પણ ધન માટે તમે આભારી નથી એવું કહેવામાં આવે છે. તમારે વધારે ધન જોઈતું હોય, તમારે વધારે બિલ ભરવાના હોય, કંઈ પણ હોય, પણ ધન માટે જો તમે નેગેટિવ શબ્દ વાપરશો તો ધન તમારી પાસે વધારે નહીં આવે, પણ ઓછું ને ઓછું થતું જશે. તમારું કામ વૃદ્ધિ પામવાની જગ્યાએ ઓછું થતું જશે અને પૈસાના પ્રોબ્લેમ વધારે ને વધારે થતા જશે. કારણ કે ધન માટે તમારા મગજમાં ફિલિંગ છે, તમારા હૃદયમાં જે ફિલિંગ છે એ નેગેટિવ છે. અત્યારે તમારા જીવનમાં જેટલું પણ ધન છે, કદાચ તમને ધનની કમી પણ હોય, પણ ધન વિશે કોઈ પણ આવા શબ્દો તમે વાપરશો, અત્યારે તમારી જેટલી પણ જરૂરિયાતો ધનથી પૂરી થઈ રહી છે એ બધા માટે એ નેગેટિવ ફિલિંગ કહેવાશે. તમારી પાસે કંઈ જ નથી, ઝીરો મની છે એવું તો નથી જ. તમે બે ટાઈમ જમો છો, પ્લસ તમારા જે આખા મહિનાના ખર્ચા હોય, લાઇટ બિલ છે, ઘરનું કામ છે, કરિયાણું છે, જે પણ એ બધું જ તમારું પૂરું થાય છે, તો પણ તમે એ ધનને આભાર નથી માનતા અને વધુને વધુ ધન નથી એ વિશે નેગેટિવ ફિલિંગ તમારા હૃદયમાં બેસાડીને રાખો છો, તો આ ફિલિંગ તમને વધારે ધન એટ્રેક્ટ કરવા માટે કોઈ દિવસ સાથ નહીં આપે. એટલે જેટલું પણ ધન તમારી પાસે છે અને જે જે વસ્તુમાં તમે એને વાપરો છો, પૂરા પ્રેમથી વાપરો, પૂરા આભારથી વાપરો અને પૂરા સંતોષથી વાપરો.
વાપર્યા પછી ઘણા લોકોને એવી ટેવ હોય છે કે પૈસા વપરાઈ ગયા, હિસાબ લખે, જીવ બાળે, એવું બધું કરશો તો વધારે ધન તમારી પાસે નહીં આવે. કહેવાનો મતલબ એવો છે, રોન્ડા બર્ન એમ કહે છે કે જેટલું પણ પૈસા તમારી પાસે છે એનો આભાર માનો અને આભારપૂર્વક એને વાપરો. એ આભારની સ્થિતિ જ નવું ધન આકર્ષવામાં તમને મદદ કરશે, કરશે ને કરશે જ. આ બુકનું એક બ્રહ્મ વાક્ય છે, જેની પણ પાસે કૃતજ્ઞતા છે એને વધારે આપવામાં આવશે અને જેની પણ પાસે કૃતજ્ઞતા નથી એના પાસે જે પણ કંઈ છે તે લઈ લેવામાં આવશે. આ વાક્ય દરેક પરિસ્થિતિ માટે અને દરેક વસ્તુ માટે ઉપયોગ થયું છે આખી બુકમાં. જો તમારી પાસે ધન માટે કૃતજ્ઞતા છે, એટલે આભારી છો તમે ધન માટે, તો તમને વધારે ધન આપવામાં આવશે. પણ જો તમે ધન માટે આભારી નથી તો તમારી પાસે જેટલું પણ છે એ લઈ લેવામાં આવશે. સેમ આ જ વાક્ય તમારી તબિયત માટે છે, સ્વાસ્થ્ય માટે. જો તમારી તબિયત માટે તમે આભારી છો તો તમને વધારે ને વધારે હેલ્ધી બનાવવામાં આવશે. પણ જો તમે તમારી તબિયત માટે આભારી નથી, કમ્પ્લેન્સ જ કર્યા કરો છો, તો તમારી તબિયત વધારે ને વધારે ખરાબ થવાના પૂરેપૂરા ચાન્સીસ છે. આ વાક્ય તમારે તમારા મગજમાં એકદમ દ્રઢ કરી દેવાનું છે કે કોઈ પણ પરિસ્થિતિ હોય એમાં તમારે તો ફક્ત આભારી જ રહેવાનું છે. જ્યારે તમારી પાસે પૈસા ઓછા હોય, પ્રોબ્લેમ્સ હોય, ત્યારે આભારી રહેવાનું ખરેખર મુશ્કેલ છે. પણ આ મુશ્કેલ સ્થિતિમાં પણ તમારે એ શોધવાનું છે કે તમે કઈ કઈ વસ્તુ માટે આભારી છો. જો આ મુશ્કેલી તમે પાર કરી લીધી અને કોઈ પણ સમયે તમે હસતા ખીલતા રહ્યા તો તમારા જીવનમાં ધનની કમી ચોક્કસ જતી રહેશે. આ ગેરંટી લખી છે બુકમાં. જ્યારે પણ તમને ધનની કમી વિશે વિચાર આવે તો તરત જ તરત જ ત્યાંથી બહાર નીકળી જજો, વિચારોમાંથી બહાર નીકળી જજો કે મારે ધનનો આભાર માનવાનો છે. અને આભાર કેવી રીતે માનવાનો છે? માની લો કે તમને એવું થાય કે મારે કાલે કોઈને દસ હજાર રૂપિયા આપવાના છે, પણ આજે તમારી પાસે એ રૂપિયા નથી, એટલે તમે ચોક્કસ ચિંતાની સ્થિતિમાં જતા રહેશો. તો એ ચિંતાની સ્થિતિમાંથી બહાર નીકળવા માટે તમે આજનો દિવસ તમે કેવી રીતે પસાર કર્યો એનો વિચાર કરજો અને એને thanks કહેજો. આજે તમે શું ખાધું, શું જમ્યા, ફરવા ગયા કે નહીં, કંઈ ખરીદ્યું કે નહીં, કોઈ બિલ ભર્યું કે નહીં, બધું જ જેના જેના માટે તમારું ધન વપરાયું હોય કે જેના જેના માટે તમે આભારી હોય એ બધું યાદ કરજો. એટલે તરત જ તમે ચિંતાજનક સ્થિતિમાંથી બહાર નીકળી જશો. આપણું કામ એટલું જ છે કે આપણે કોઈ પણ પરિસ્થિતિમાં ચિંતા કરવાની નથી, અને તો જ પરિસ્થિતિ બધી એવી નિર્માણ થશે કે જે તમારું કાર્ય પૂરું કરશે.
હવે જ્યારે પણ તમારે ધન ન હોવા છતાં ધનનો આભાર માનવાનો થાય તો બુકમાં એક પ્રેક્ટિસ આપેલી છે કે તમે તમારા બચપનમાં જતા રહેજો, તમારા નાનપણમાં જજો. નાનપણમાં તમે તમારા માટે એક પણ રૂપિયો કમાયો નથી તો પણ તમારું ઘડતર થયું છે, તમને જોઈતી વસ્તુઓ મળી છે, તમને સારીને સ્કૂલો અને કોલેજોમાં ભણાવવામાં આવ્યા છે, તમને જોઈતા કપડાં, બૂટ, મોજા બધું જ લઈ આપવામાં આવ્યું છે, તમને જોઈતું તમારી બર્થડે ઉપર ઉપહાર પણ આપવામાં આવ્યા છે, તમને જોઈતું ખાવાનું પણ તમને ખવડાવવામાં આવ્યું છે અને તમને જોઈતા એવા સિનેમા હોલમાં પણ તમારા પેરેન્ટ્સ તમને લઈ ગયા છે, ગાર્ડન્સમાં પણ લઈ ગયા છે, વસ્તુઓ પણ ખવડાવી છે, વસ્તુઓ પણ અપાવી છે. અને તમને ત્યારે હમ ફીલ થશે કે તમે કેટલી બધી વસ્તુ મળી છે. ત્યારે તો તમારા માઇન્ડમાં ધન વિશે એક પણ પ્રશ્ન નહોતો, તો પણ તમને બધું મળ્યું હતું ને. એટલે રોન્ડા બર્ન એવું કહેવા માગે છે કે ધન વિશે ચિંતા ના કરશો, ધન વિશે તમે આભારી રહેવા માટે વિચારો કે ધન વિશે તમે કેવી કેવી રીતે આભારી રહી શકો. એમાં એમણે જ એક એક્ઝામ્પલ આપ્યો છે કે તમે તમારા નાનપણમાં જાઓ. એવું લખ્યું છે કે શું તમને એજ્યુકેશન મળ્યું હતું, તમને ડિગ્રી મળી હતી, ત્યારે તમે કોઈ પણ પૈસા ખર્ચ્યા છે? શું તમને સારા કપડાં આજીવન મળ્યા હતા? શું તમે બર્થડે પાર્ટીમાં ગયા હતા? શું તમે રોજ સ્કૂલ જતા હતા? તમને સારો યુનિફોર્મ, સારા બૂટ મોજા, સારી ચોપડીઓ મળી હતી? આ બધી જ વસ્તુ યાદ કરવા માટે આપણને ઓથર યાદ કરાવે છે કે બધી જ વસ્તુ માટે કોઈએ તો પૈસા ખર્ચ્યા જ છે. જો તમારી અનઅવેરનેસમાં તમારા માટે કોઈ પૈસા ખર્ચ્યા છે તો અત્યારે તમે આટલા બધા ચિંતિત શું કરવા થાઓ છો? એ પણ તમારી જાણતા અજાણતા તમારી માટે થયું હતું, અત્યારે પણ જાણતા અજાણતા તમારી માટે થશે. એટલે આભારી રહો, આભારી રહો, આભારી રહો. અહીં બુકમાં થોડા પ્રશ્ન આપ્યા છે જે ખરેખર આપણું મગજ ખોલી દેશે કે આપણે કેટલી કેટલી વસ્તુઓ પૈસાથી વાપરેલી છે અને એ પણ એક પણ પૈસો કમાયા વગર. શું તમે નાનપણમાં ક્યાંક ફરવા ગયા હતા? શું તમારો જન્મદિવસ ઉજવવામાં આવ્યો હતો અને તમને ભેટ મળી હતી? શું તમારી પાસે સાયકલ, ટોયઝ, ક્રિકેટના સાધનો વગેરે હતું? શું તમારી પાસે સારા કપડાં હતા? શું તમે કોઈ વખત પણ ફિલ્મ જોવા ગયા હતા, નાટક જોવા ગયા હતા, ગાર્ડનમાં ગયા હતા? શું તમે બીમાર પડ્યા તો તમારી કોઈએ દવા કરાવી હતી, તમે તમને સાજા કર્યા હતા? શું તમે કોઈ બી વાર દાંતનો દુખાવો થયો તો ડેન્ટિસ્ટ પાસે ગયા હતા?
શું તમે નાનપણમાં ટૂથબ્રશ, ટૂથપેસ્ટ, શેમ્પૂ, કાંસકો, ઓઇલ એ બધું યુઝ કર્યું હતું? શું તમે કોઈ દિવસ કારમાં અથવા તો હવાઈ જહાજમાં ફર્યા હતા? શું તમે ટીવી જોવા માટે તમને મળતું હતું? શું તમે લાઇટ, પંખો અને પાણીનો ઉપયોગ કર્યો હતો? આ બધી જ વસ્તુ માટે પૈસા ખર્ચવામાં આવ્યા છે તમારા ઉપર. તો જ્યારે પણ તમને પૈસાની કમી વિશે વિચાર આવે ત્યારે એ કમીને તમારે આભારથી સાયલેન્ટ કરી દેવાની છે. આટલું વિચારવા બેસી જવાનું છે અને આભાર, આભાર, આભાર બોલતું જવાનું છે. તો આ એટલી બધી પાવરફુલ પ્રેક્ટિસ છે કે મોટા મોટા લોકોને આ કરવી પડે છે અને એમાં પણ એમને ફાયદો થાય છે. તો આપણા જેવા જે શરૂઆત કરતા હોય એમણે તો આ પ્રેક્ટિસને દિવસમાં જેટલી બી વાર તમને નેગેટિવ ફિલિંગમાં જતા રહો ત્યારે યાદ કરવી જ જોઈએ અને આભાર કરવો જોઈએ. બુકમાં એવું લખ્યું છે કે જ્યારે તમે આ પહેલાં તમને જે મળેલી વસ્તુઓ માટે જે ખર્ચાયેલું ધન છે એના માટે આભાર વ્યક્ત કરશો તો આભારના નિયમ પ્રમાણે નવું ધન તમારી પાસે આકર્ષિત થશે. આ જ ગોલ્ડન રૂલ છે, આ સોનેરી રૂલ છે કે તમે જો આભાર વ્યક્ત કરશો તો એવી સિચ્યુએશન ઊભી થશે કે તમને આભારી રીતે બધી જ વસ્તુ મળશે. એટલે જ્યારે પણ તમને ધનની ચિંતા થાય તો ધન માટે કેવી કેવી રીતે આભાર માની શકું એ આભાર માનવાનું ચાલુ કરજો. જ્યારે પણ તમને સ્વાસ્થ્યની એટલે કે શરીરની ચિંતા થાય તો તમારી પાસે કેટલું સુંદર સ્વાસ્થ્ય હતું એ યાદ કરીને એને આભાર થજો. એટલે જેટલો આભાર તમારા જીવનમાં તમે લાવશો એટલું જ એ બદલાતું જશે. હવે એક આની અંદર એક સ્પેસિફિક મેથડ આપેલી છે કે તમારી પાસે કોઈ પણ એક નોટ લો, દસ રૂપિયાની, વીસ રૂપિયાની, પચાસ રૂપિયાની કે સો રૂપિયાની કોઈ પણ નોટ, અને એ નોટ ઉપર એક સ્ટીકર ચોંટાડવાનું છે. એ સ્ટીકરમાં તમારે શું લખવાનું છે? એ બધા જ ધન માટે ધન્યવાદ જે મને જીવનભર આપેલું છે. આ વાક્ય હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખી દઈશ, જેથી તમે આ વાક્ય પ્રિન્ટ આઉટ કઢાઈ અને કોઈ પણ નોટ ઉપર તેને ચોંટાડી શકો છો. અને આ નોટને તમે તમારા પર્સમાં હંમેશા મૂકી રાખજો એવું ઓથરનું સજેશન છે. આ જે નોટ છે જેના ઉપર આપણે આ વાક્ય લખ્યું છે, એ બધા જ ધન માટે ધન્યવાદ જે મને જીવનભર મળ્યું છે, એ નોટને તમારે દિવસમાં ત્રણ વાર, મિનિમમ ત્રણ વાર કાઢવાની, હાથમાં લેવાની, આંખો બંધ કરીને ખૂબ જ પ્રેમથી બોલવાનું કે બધા ધન માટે ધન્યવાદ જે મને જીવનભર મળ્યું છે. આ તમે કેટલી બી વાર આને બોલી શકો છો, પાંચ વાર, દસ વાર, અગિયાર વાર, સો વાર, પણ હાથમાં એ નોટ પકડી રાખજો અને પૂરેપૂરા મનથી કૃતજ્ઞતા ફીલ કરજો. આ સ્કૂલનું હોમવર્ક નથી કે તમે બસ મેડમે કીધું એટલે કરવાનું છે. આ પૂરેપૂરા મનથી કરવાની વસ્તુ છે અને તમે જીવનમાં જેટલી બી વાર કરવું હોય, જેટલી બી વાર દિવસમાં કરવું હોય કરી શકો છો. પણ બુકમાં એવું લખેલું છે કે તમે ત્રણ વાર તો ચોક્કસ કરો, સવારે, બપોરે અને સાંજે. પાંચ મિનિટ કરો, દસ મિનિટ કરો, પંદર મિનિટ કરો, સો વાર કરો, એવું નથી લખેલું, પણ એને કરો અને પૂરેપૂરા મનથી કરો તો ચોક્કસ તમારા જીવનમાં પૈસાની વૃદ્ધિ થશે. પૈસા મેળવવા માટે આટલી બધી રીત બતાવી છે, આપણે એમાંથી કશું ના કરી શકીએ? અને જો ના કરી શકો તો ખાલી વિડીયો સાંભળવાથી તો પૈસા નહીં આવે. અમુક જૂના પ્રેક્ટિશનર્સ આને અડધો અડધો કલાક કરતા જ હોય છે અને બુકમાં એવું પણ લખેલું છે કે આનાથી તમે કોઈ પણ પ્રકારનું ધન, એટલે કે કોઈ જગ્યાએ તમને ડિસ્કાઉન્ટ્સ મળી જાય તો પણ તમારું ધન બચ્યું કહેવાય અને ધન તમે પ્રાપ્ત કર્યું કહેવાય. કોઈ જગ્યાએ તમે પૈસા ફસાઈ ગયા હોય એ પાછા આવે, વર્ષો પછી પાછા આવે તો પણ તમારું એ ધન મળ્યું જ કહેવાય. અને બીજી ધન મેળવવાની નવી નવી સ્થિતિ અને ઓપોર્ચ્યુનિટીઝ તો ઊભી થશે જ, પણ તમારે પણ એમાં એટલું બધું પર્ટિક્યુલર રહેવું પડશે કે એક મેડિટેશન કરતા હોય એવી રીતે આ નોટને પકડી અને પૂરેપૂરા દિલથી તમારે બધા જ ધન માટે ધન્યવાદ જે મારા માટે ખર્ચવામાં આવ્યું છે એવું બોલતા જાઓ અને ફીલ કરતા જાઓ. પચ પ્લસ જૂના જૂના પ્રસંગો યાદ કરતા જાઓ કે તમારા માટે કેટલી કેટલી જગ્યાએ ધન ખર્ચવામાં આવ્યું છે. તો આ પાવરફુલ પ્રેક્ટિસથી બહુ જ બધાને ફાયદો થયો છે. ધનનો ચેપ્ટર બધાના માટે બહુ જ બહુ જ અગત્યનો છે, કારણ કે ધનની કમીને દૂર કરવા માટે આ બધી પ્રેક્ટિસ આપણે જ કરવી પડે. ખાલી વિચારવાથી નહીં પણ પ્રેક્ટિસ કરવાથી ચોક્કસ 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 ફાયદો થાય છે. હવે આજ પછી જ્યારે પણ તમને ધનની શિકાયત કરવાનું, એટલે કે કમ્પ્લેન કરવાનું મન થાય, તો ચોક્કસ યાદ રાખજો કે શું હું મારા જીવનમાં ગરીબીને એટ્રેક્ટ કરવા તૈયાર છું? કોઈ પણ કમ્પ્લેન, બહેનપણીઓ ભેગી થઈ કે ફ્રેન્ડ્સ ભેગા થઈ અને જ્યારે પણ તમે બીજાના ધન માટે ચર્ચા કરતા હો છો, કોઈ તમારા સર્કલમાં ખૂબ પૈસાવાળું હોય તો તમે એમના એના ધનની ચર્ચા કરતા હો છો અને એના ધનની ચર્ચા કરતાં કરતાં પોતાના ધન માટે કમ્પ્લેન કરતા હો છો, અથવા એને કોઈ આડી રીતે પૈસા મળ્યા છે, એટલે ગમે તે રીતે તમે ધનને ખરાબ બોલો છો.
લક્ષ્મીજીને તમે ગાળો આપો છો બીજા કોઈના માટે અથવા પોતાના માટે, તો એ કોઈ દિવસ તમારા જીવનમાં વધશે નહીં. એટલે આ નાની નાની વાતો છે જે તમારે એલર્ટ થવાની જરૂર છે કે તમારા જીવનમાં ધનની કમી કેમ છે. તમને કોઈ વસ્તુ ગિફ્ટમાં આપે તો ઘણીવાર આપણે એવું બોલતા હોઈએ છીએ કે એની ઘેર નથી વપરાતું, એ મને પધરાવી દીધું. એનો મિનિંગ એવો થયો કે તમે જે વસ્તુ તમને મળી છે એના માટે કોઈનું ધન ખર્ચાયું છે, એના માટે આભારી થવાની જગ્યાએ તમે ધનને એટલે કે લક્ષ્મી માને ખરાબ કીધું છે. નવી દિવાળી આવી રહી છે, આપણે બધાની ઘેર મળવા જઈશું, ધનનો વ્યવહાર થશે, ધનની આપલે થશે. પ્લીઝ યાદ રાખજો કે આપણે એક પણ શબ્દ ધન માટે ખરાબ નથી બોલવાનો. અને આપતી વખતે કોઈને જ્યારે પણ તમે ધન આપો, ગોલ્ડ આપો, સિલ્વર આપો, પૂરેપૂરા મનથી, પૂરેપૂરા પ્રેમથી એમને આપજો, એટલે ધનની વૃદ્ધિ તમારી ઘરે થશે. Thank you કહેજો, thank you લેજો અને thank you thank you thank યુથી જીવનમાં પ્રચુરતા આવી જ જશે, એની મારી ગેરંટી છે. હવે આજનું હોમવર્ક. આજના હોમવર્કમાં છે કે તમારે દસ બ્લેસિંગ્સ લખવાના છે, જે દરેક ચેપ્ટરની પાછળ આ પહેલું હોમવર્ક છે. જો તમે આગળથી ના કરતા હો તો કરજો. તો લખ્યું છે કે તમારી સવારમાં ઉઠીને તરત જ દસ બ્લેસિંગ લખો. હવે સવારમાં ઉઠીને દસ બ્લેસિંગ એટલે દસ કૃતજ્ઞતા લખવાનું ઘણાને નથી ફાવતું, પણ એ એકદમ સિમ્પલ લખવાનું છે. હું આભારી છું આ પંખા માટે જે મને સરસ હવા આપી રહ્યું છે. તમારે આભારી છું પંખા માટે એટલું નથી લખવાનું, કારણ પણ લખવાનું છે. કારણ મેં લખ્યું કે મને સરસ ઠંડી હવા આપી રહ્યું છે. આભાર, આભાર, આભાર. આ એક બ્લેસિંગ થયું. બીજું, હું આભારી છું મારા ટૂથબ્રશ માટે જે એકદમ સરસ મારા દાંતને સાફ કરે છે. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા સુંદર ધોયેલા કપડાં માટે જેને પહેરીને હું બહુ જ બ્યુટીફુલ દેખાઉં છું. આભાર, આભાર, આભાર. કોઈ પણ દસ બ્લેસિંગ, કોઈ પણ. હું આભારી છું રેડીમેડ ફૂડ માટે જે મમ્મીએ બનાવ્યું છે. આભાર, આભાર, આભાર. કંઈ પણ કંઈ પણ દસ વસ્તુ તમારે વિચારીને લખવાની છે. લખીને ત્રણ વાર આભાર લખવાનું છે. ફરીથી આખું લિસ્ટ તમારે વાંચવાનું છે અને દરેક લિસ્ટની પહેલી લાઈન વાંચ્યા પછી ત્રણ વાર આભાર બોલવાનું છે. આ બધું જ પૂરેપૂરા મનથી કરવાનું છે. આ એક્સરસાઇઝ દરેક ચેપ્ટરની પાછળ લખેલી છે અને આપણે કરવાની છે. જો કદાચ હું બધા વિડીયોમાં આ એક્સરસાઇઝ ના બોલું તો એ લખવાનું તો છે જ. તો આ બહુ જ ઇમ્પોર્ટન્ટ વીડિયો છે, બને એટલા વધારે લોકોને શેર કરો અને તમે પ્રેક્ટિસ કરો આના ઉપર. કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં ચોક્કસથી જણાવો, આપણે ભેગા થઈને સોલ્વ કરીશું અને હું ચોક્કસ તેનો આન્સર આપીશ. તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.